ભાઈ જીલણિયા ભાઈ, જય હો, જય હો ગિરિરાજ.
જય ભાઈ ભાઈ જામપર ગામ અને સ્વર્ગવાસી મેઘજીભાઈ નાથાભાઈ નકોમ આવા રૂડા નામ કરે સેવાનું કામ કરે સેવા, એને જોડે મેવા બીજાઓને લેવા ન કરે દેવા. એવા ડાયા શ્રી ગંગા જમના નાયા બે હજાર પાંચસો રૂપિયા ગૌચરામાં અને એકાવન રૂપિયા શ્રીનાથજીની ભેટમાં. એ મોણ ગામ મોવાણ અને વરાજાના ફુવા, ફુવા થયા એટલે આમ, હા વરાજાના ફુવા ઈ કે પાંચ હજાર મેં આપી દીધા હતા પ્રેમજીભાઈ કેશવભાઈ પરમાર, ઈ કે પાંચ હજાર મેં આપી દીધા, પણ હવે ઈ કે પાછા નહીં આવો ને. મેં કહીતા જેવી લેરકી લાગે એ પ્રમાણે ઉમાં કાર્યો આવી ગયો ને લેરકી લાગી હોય તો કેમ સુપડા સાફ થઈ જાય? એટલે આ લેરકી ઉપર આધાર રાખે. પાંચ હજાર આપ્યા હતા કે પાંચ હજાર એકસો ને એક રૂપિયા બીજા લઈ જાઓ, તો આ ફુવાના દસ હજાર એકસો અને એક રૂપિયા. તા બાજુમાં બેઠા હતા વરાજન મામો, એ દીધા તો મામાને ના દેવા પડે.
ભાઈ ભાઈ
મેં કીધું ફુવાને તો પગ ધોઈને ટિકિટના પાછા આપ્યા હોય, લઈ લીધા હોય, અને મામાએ તો અહીંયા દીધા જ હોય, પગ ધોઈને દીધા જ હોય. અને પાછો મહિનામાં વીસ તારીખે ત્યાં પાછો પ્રોગ્રામ છે આ વરાજાના મામાની આ કેનેડી. તો એ વરાજાનો મામો એ કે હું એ હટી દઉં એમ નથી, હું એવા કેનેડી ચાપલ ડેરીની ધાર પાસે રહું એમ તા.
ભાઈ ભાઈ
હા હા. તો સ્વર્ગવાસી પરબતભાઈ ખેતાભાઈ ખાણદાર હસ્તે ભીખાભાઈ પરબતભાઈ ખાણદાર આવા રૂડા નામ કરે સેવાના કામ કરે સેવા, એને જ મળે મેવા, બીજાઓને લેવા ન કરે દેવા. એવા શ્રી ગંગા જમના નાયા પાંચ હજાર હતા અને કે મારા બાપાના નામથી પાંચ હજાર લઈ જાવ એટલે દસ હજાર રૂપિયા સાંભળજો. આ તો કેનેડી ગામ મારું વાલું કેનેડી, અને કેનેડીની ખાણદર અને મામેરીઓ એ ખાણદર.
ભાઈ ભાઈ
રાધાબેન પરબતભાઈ ખાણદર હસ્તે ભીખાભાઈ પરબતભાઈ ખાણદર આવા રૂડા નામ કરે સેવાના કામ કરે સેવા, એને જ મળે મેવા, બીજાઓને લેવા ન કરે દેવા. એવા છે ડાયા શ્રી ગંગા જમના નાયા. દહ હતા, પાંચ નો વધારો ભેરો એટલે પંદર હજાર રૂપિયા.
ભાઈ બોલિયા ધારણ જે
અરે આવે આવે હો આ લાલ કાનુડો હવે આવે રે.
અરે આવે આવે હો નંદનો લાલ કાનુડો એ આવે રે મહારાજ.
આ એ કાને કુંડલિયા મુખે મોરલિયા,
હે અને કુંડલિયા મુખ મોરલિયા.
કાને
વાહ ભાઈ હરવા ભાઈ.
એ કાને કુંડલિયા મુખે મોરલિયા,
હે કાને કુંડલિયા મુખ મોરલિયા.
હે
ભાઈ ઉચાટ વાહ ઉચાટ. બલિયા ધર કી જય.
ભાઈ મીમાન ભાઈ, એ ઠાકર શેરડી ગામ ઠાકર શેરડી અને સ્વર્ગવાસી નરસિંહ મેઘજી એવા નામ એક હજાર ને એકાવન રૂપિયા ગૌચરા મને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં.
એ સિદ્ધપુર ગામ સિદ્ધપુર અને સ્વર્ગવાસી મટુબેન માંડણભાઈ પરમાર એવા નામ પાંચસો રૂપિયા ગૌચરામાં.
એ સિદ્ધેસરા ગામ સિદ્ધેસરા અને સ્વર્ગવાસી દેવજી માંડણ એવા નામ એક હજાર રૂપિયા ગૌચરા મને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં.
એ સિદ્ધપુર ગામ અને સ્વર્ગવાસી માંડણભાઈ સવજીભાઈ પરમાર એવા રૂડા નામ પાંચસો રૂપિયા ગૌચરામાં અને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં.
એ ગટકા ગામ ગટકા અને મોહન ગોગન એવા નામ એક હજાર રૂપિયા ગૌચરા મને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં.
સિદ્ધપુર ગામ અને સ્વર્ગવાસી ભુલુભાઈ માંડણભાઈ પરમાર હસ્તે સંજયભાઈ પાંચસો રૂપિયા ગૌચરામાં.
એ ગટકા ગામ ગટકા અને વાલા ગોગન કણઝારિયા એવા નામ બસો રૂપિયા ગૌચરામાં.
અડવાણા ગામ અને કાનાભાઈ રૂડાભાઈ ખાણદર એવા રૂડા નામ પાંચસો રૂપિયા ગૌચરામાં અને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં.
એ તરસાઈ ગામ તરસાઈ અને મિતેશ અર્જણ નકુમ એવા નામ પાંચસો રૂપિયા ગૌચરામાં.
રાણ ગામ અને રાણાભાઈ લખમણભાઈ આવા નામ બસો રૂપિયા ગૌચરામાં.
એ કનકપર ગામ કનકપર અને રવજી માધા નકુમ એવા નામ બસો રૂપિયા ગૌચરામાં.
હા, જામપર ગામ અને ધનાભાઈ ભાણાભાઈ સોનગર એક હજાર ને એક રૂપિયા ગૌચરામાં એકસો ને એકવીસ શ્રીનાથજીની ભેટ.
જામનગર ગામ જામનગર અને સ્વર્ગવાસી કુરજી ખીમા નકુમ સો રૂપિયા ગૌચરામાં.
જામપર ગામ અને સ્વર્ગવાસી નરસિંહભાઈ દામાભાઈ કણજારિયા હસ્તે ભીખા દામા પાંચસો રૂપિયા ગૌચરામાં એકાવન શ્રીનાથજીની ભેટ.
એ હડિયાવડ ગામ હડિયાવડ અને સ્વર્ગવાસી દામા કુરજી ડાભી એવા નામ પાંચ હજાર અગિયાર રૂપિયા ગૌચરામાં અને બસો રૂપિયા શ્રીનાથજીની ભેટમાં.
હા, ગિરિરાજ ધરણ કી જય. જામપર ગામ અને સ્વર્ગવાસી દામાભાઈ કરશનભાઈ કણજારિયા હસ્તે ભીખા દામા પાંચસો રૂપિયા ગૌચરામાં.
એ હડિયાવડ ગામ હડિયાવડ અને ઓરીભાઈ મામેરિયાની પણ મોટા મામેરિયા પાંચ હજાર ને એક રૂપિયો ગૌચરામાં અને પચાસ રૂપિયા શ્રીજીની ભેટમાં.
હા હા
ગિરિરાજ ધરણ કી જય.
ભાઈ ભાઈ ધ્યાન રાખજો, બાકી જો વડજમાં આવી ગયા ખબર પડી.
ભેટિયાજી ભલે ભાઈ.
જામપર ગામ અને નાનજીભાઈ રૂડાભાઈ રાઠોડ આવા રૂડા નામ એક હજાર રૂપિયા ગૌચરામાં અને વીસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં. જામપર ગામ ઝીણાભાઈ કરશનભાઈ કણઝારિયા એવું નામ એક હજાર રૂપિયા ગૌચરામાં વીસ શ્રીનાથજીની ભેટ. જામપર ગામ ઉકાભાઈ સવજીભાઈ રાઠોડ આવારુડા નામ બે હજાર રૂપિયા ગૌચરામાં અને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં.
એ હવા આનિકમ દેવ.
કલ્યાણપુર ગામ અહીંયા યુનિક ફર્નિચર કલ્યાણપુર હસ્તે છે સુનિલભાઈ કરશનભાઈ પાંચસો રૂપિયા. જામપર ગામ કરશનભાઈ હમજીભાઈ રાઠોડ આવારુડા નામ પાંચસો રૂપિયા યુનિક ફર્નિચરના નામથી અને પાંચસો રૂપિયા કરશનભાઈ થી હજાર રૂપિયા કુલ ગૌચરામાં અને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં. ગિરિરાજ. હે જામપર ગામ અને સ્વર્ગવાસી જૂઠા ગોકર હડિયાલ હસ્તે બાબુભાઈ અને ચંદુભાઈ એક હજાર ને એકાવન રૂપિયા ગૌચરામાં વીસ શ્રીનાથજીની ભેટ. જામપર ગામ જેતાભાઈ જયરામભાઈ ડાભી હસ્ત પાંચસો ને એક રૂપિયા ગૌચરામાં દસ શ્રીનાથજીની ભેટ. જામપર ગામ ખીમા લીરા હડિયલ એવું નામ એક હજાર રૂપિયા. જામપર ગામ સ્વર્ગવાસી હરજી રામજી હસ્તે નરસિંહ જૂઠા ડાભી પાંચસો રૂપિયા. સ્વર્ગવાસી કાનજી રામજી હસ્તે નરસિંહ જૂઠા પાંચસો રૂપિયા. જામપર ગામ ગોવિંદદેવજી રાઠોડ એવું નામ પાંચસો રૂપિયા વીસ શ્રીનાથજીની ભેટ. જામપર ગામ અને કાનાવાલા સોનગરા પાંચસો ને એકાવન રૂપિયા. જામપર ગામ સ્વર્ગવાસી ખીમા હવજી નકુમ હસ્તે રાજાભાઈ અગિયારસો રૂપિયા ગૌચરામાન સો રૂપિયા શ્રીનાથજીની ભેટ. જામપર ગામ દામા નાનજી કણજારિયા હસ્તે દેવસીભાઈ એક હજાર રૂપિયા ગૌચરામાં વીસ શ્રીનાથજીની ભેટ. જામપર ગામ સ્વર્ગવાસી ધનીબેન જયરામભાઈ ડાભી હસ્તે ચંદુભાઈ એક હજાર રૂપિયા ગૌચરામાં પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટ. કેનેડી ગામ અને ભીખા જમાન ખાણદર એવું નામ પાંચસો રૂપિયા. અડવાણા ગામ અને મયુરભાઈ કાનાભાઈ ખાણદર એવું નામ એક હજાર રૂપિયા ગૌચરામાં. કેનેડી ગામ ધનાભાઈ રણમલભાઈ ખાણધર આવારુડા નામ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા ગૌચરામાં વીસ શ્રીનાથજીની ભેટ. હરિયાવડ ગામ હંસરાજભાઈ માંડાભાઈ સોનગરા એવું નામ એક હજાર રૂપિયા ગૌચરામાં પચાસ શ્રીનાથજીની ભેટ. હરિયાવડ ગામ સ્વર્ગવાસી ગોવિંદ હામદ સોનગરા એવું નામ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા ગૌચરામાં ત્રીસ શ્રીનાથજીની ભેટ. સિદ્ધપુર ગામ સ્વર્ગવાસી લાધા હરિ પરમાર હસ્તે કુરજીભાઈ પંદરસો ને એક રૂપિયા ગૌચરામાં એકસો ને એક શ્રીનાથજીની ભેટમાં. સિદ્ધપુર ગામ હરદાસ લાધા પરમાર એવું નામ એક હજાર રૂપિયા ગૌચરામાં. ગિરિરાજ ધારણ કી જય.
અરે હવે આવે હો
અરે આવે આવે હો નંદનો લાલ કાનુડો હવે હે આવે રે મારા. આ હો
એ ગાયોનો ચારનાર ગોળ્યો આવે.
હે ગાયુનો ચારનાર ગોળ્યો આવે.
એ ગાયો
હા જોડી હા.
હે ગાયોનો ચારનાર ગોળ્યો આવે.
હે ગાયુનો ચારનાર ગોળ્યો આવે.
એ
ગિરિરાજ ધરણ
કી જય. હા હા, આશે આશે કારીપાટની મંડળીને આશે,
આજે જાંબરના ભેટિયાને આજે
કારણ કે ભેટીઓ તો પોતાના હે ને કારીપાટના, એટલે ઈ તો મંડળીના વખાણ કરવાના નથી. આશે આશે કારીપાટની મંડળીને જાંબર ગામ અને જીવા ભાઈ નગરા રૂડા નામ કરે સેવાના કામ કરે સેવા એ જ પામે મેવા, નામને લેવા નકર દાય દેવા. અને દીવાભાઈ તો એવા ડાયા, પાટલે બેસીને નાયા, પાટલો હસી અને દીવા ગયા હસીને મોજમાં એક હજાર ને પાંચસો રૂપિયા ગૌચરામાં આપે ને વીસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપે છે. જાંબર ગામ અને અર્જણ વાલા હરિયલ એવા રૂડા નામ પાંચસો રૂપિયામાં આપે અને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપે છે.
જામપર ગામ અને સ્વર્ગવાસી સગનભાઈ કરશનભાઈ કરસનારિયા એવા રૂડા નામ એક હજાર રૂપિયા ગૌચરામાં આપે ને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપે છે. જામપર ગામ અને ગોરધનભાઈ કઈ કણઝારિયા એવા રૂડા નામ એક હજાર રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપે છે. જામપર ગામ અને સ્વર્ગવાસી દામાભાઈ દેવજીભાઈ રાઠોડ નામ પાંચસો રૂપિયા ગૌચરામાં આપે ને પચાસ રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપે છે. જામપર ગામ જામપર અને સ્વર્ગવાસી કેસાભાઈ જયરામભાઈ હડિયલ એવા રૂડા નામ અને હસ્તે ભરતભાઈ અગિયાર શ્રીનાથજીની ભેટમાં આપે છે. જામપર ગામ અને નરસિંહભાઈ લાધાભાઈ રાઠોડ એવા રૂડા નામ પાંચસો ના પંચાવન રૂપિયા ગૌચરામાં આપે ને પંદર રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપે છે. જામપુર ગામ અને ગોવિંદભાઈ ડાયાભાઈ હડિયલ એવા રૂડા નામ પાંચસો રૂપિયા ગૌચરામાં આપે છે. જામપર ગામ અને કાનાભાઈ સામતભાઈ ડાભી એવા નામ પાંચસો રૂપિયા ગૌચરામાં આપે છે. જામપર જામપર અને જમનભાઈ કારુભાઈ સોના એવા રૂડા નામ અગિયાર અને અગિયાર રૂપિયા ગૌચરામાં આપે અને એકાવન રૂપિયા શ્રીનાથજીની ભેટમાં આપે છે. બોલો ગિરિરાજ ધરણ. સવાજ ડબલ થી સવાજ ડબલ થી સવાજ.
ગિરિરાજ ધરણ કી જય ભાઈ બેટી.
આ તમને એમ લાગતું હોય કે આટલું બધું બોલવામાં બર કેમ પડે? વાં ઈટ બુક લઈને લખવા જાવ ને તઈ ખબર પડે લખવામાં એટલું બર પડ્યું હોય.
ઈ ખબર ના હોય ભાઈ.
એ મેલદીઓને ગીડો આ ધારી માર્ગ મારો, હે મેલો રે હલો.
અરે હે મેલી દિયો ગિરા
તારી માર્ગ મારો,
હે મેલી
આ એ યારે માર્ગડે અમે આવતા જાતા.
હે અરે માર્ગ અમે આવતા જાતા.
હે અરે, હે અરે માર્ગડે અમે આવતા જાતા.
હે અરે માર્ગ અમે આવતા જાતા.
હે સમા.